દિલ્હીથી કોલકાતાની ફ્લાઇટમાં મુસાફરી કરી રહેલા એક યુવા ઉદ્યોગ સાહસિકે જ્યારે જોયું કે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ તે ફ્લાઇટમાં મુસાફરી કરી રહ્યા છે, તેમણે તેમને બિઝનેસ આઈડિયા આપવાનું વિચાર્યું. જો કે સુરક્ષા પ્રોટોકોલના કારણે તે તેને મળી શક્યો ન હતો. આવી સ્થિતિમાં તેણે પોતાનો આઈડિયા પેપર નેપકિન પર લખીને કોઈક રીતે અશ્વિની વૈષ્ણવ સુધી પહોંચાડ્યો, જે બાદ ફ્લાઇટ કોલકાતામાં ઉતર્યાના 6 મિનિટ પછી જ તેને આના પર ચર્ચા કરવા માટે ફોન આવ્યો હતો. આ અંગે મળતી માહિતી અનુસાર 2 ફેબ્રુઆરીના રોજ અક્ષય સતનાલીવાલા નામના એક યંગ ઉદ્યોગ સાહસિકે પોતાનો બિઝનેસ આઈડિયા પેપર નેપકિન પર લખીને રેલવે મંત્રીને આપ્યો હતો. આ પેપર પર તેણે સોલિડ વેસ્ટને લઈને આઈડિયા લખ્યો હતો, સાથે જ કેવી રીતે રેલવે આ સપ્લાય ચેનનો અભિન્ન ભાગ બની શકે અને વડાપ્રધાનના સ્વચ્છ ભારત અભિયાનમાં પણ યોગદાન આપી શકે છે તે વિશે ચર્ચા કરવાની વાત કરી હતી, કે જેથી ફ્લાઇટ લેન્ડ થયાની 6 મિનિટ પછી અક્ષય સતનાલીવાલાને ઈસ્ટર્ન રેલવે હેડક્વાર્ટરના જનરલ મેનેજર મિલિંદ કે દેઉસ્કરની ઓફિસમાંથી ફોન આવ્યો હતો, કે જે બાદ 6ઠ્ઠી ફેબ્રુઆરીએ બંને પૂર્વ રેલવેના હેડક્વાર્ટરમાં મળ્યા હતા. આ બેઠકમાં સતનાલીવાલાએ વિગતવાર સમજાવ્યું હતું કે કેવી રીતે વિવિધ ઉદ્યોગોમાંથી સોલિડ વેસ્ટ દેશના વિવિધ ભાગોમાંથી ઘનકચરાના ખરીદદારો સુધી પહોંચાડી શકાય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.